કે ખોડિયાર છે તો જ હું છું, બાકી મારું કાંઈ કાલે નહોતું, આજે નથી અને આગળ પણ નથી. જે પણ છે એમાં ખોડિયાર છે. જય માં ખોડિયાર, જય હરસિદ્ધિ, જય રાજભાઈ, જય વરુણેશ્વર દાદા, જય દશામાં. મિત્રો, આજથી દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે, તો આપ સૌને દશામાના વ્રતની હાર્દિક શુભકામનાઓ છે. જે પણ માવડીઓ, બહેનડીઓ, જે પણ દશામાના વ્રત રહી રહ્યા છે, માં દશામાના ચરણોમાં એવી પ્રાર્થના છે કે આપ સૌનું જીવન સફળ બનાવે અને મા પાસે એવી પ્રાર્થના છે કે જે પણ આપના કામ ધંધા, જે પણ કામગીરી હોય એમાં માં આપને ખૂબ આગળ પ્રગતિ કરાવે એવી માં ભગવતી દશામાના ચરણોમાં પ્રાર્થના છે. કહેવા માંગે તું?
મારે દશામાના વ્રતનો આજે પહેલો દિવસ છે. હું પણ બહુ ખુશ છું અને તમે પણ બહુ ખુશ છો. એટલે માતાજીની આરતી કરીને અમને બહુ આનંદ થયો છે. આજે પહેલો દિવસ બહુ મસ્ત ગયો છે, એટલે લગભગ દસે દિવસ મસ્ત જ જવાના છે. એટલે દશામાં તમારા પર પણ દયા કરે, અમારા પર પણ દયા કરે. જોકે આ વ્રત મારા માટે બહુ ખાસ છે, કેમ કે અમે બંને સાથે મળીને વ્રત કર્યા છે, તો હું બહુ ખુશ છું. અને તમે પણ તમારી લાઈફમાં આવા જ હેપી રહો એવી પ્રાર્થના. જય દશામાં.
જય દશામાં. માં થોડીક સદબુદ્ધિ દેજવાને અને ડાઈ ડાઈ થઈને રે, એવું ને?
હા,
ના ના, સુખી રહો. તો મિત્રો, મારે કામથી હવે બહાર જવું છે ને હવે આજે મેડમ રહેશે એકલા આજે ઘરે, તો હું જાઉં અને મારે સાંજના આઠ નવ વાગી જશે. ઠીક હે?
જાઓ ને મોજ કરો, ફરી આવો.
એટલે મોજ કરવા નથી જતો, મારે કામથી જવું છે, તને ખબર હે.
હા તો પણ જાઓ, તમારું કામ કરો, હું મારું કામ કરીશ. મારે જે કપડાં ધોવાના પડ્યા, જમવાનું બનાવવાનું, પછી આજે વ્રત છે તો મારે એકટાણું કરવું પડશે.
સરસ, ફરાળ બરાળ કરવાનું છે ને બધું હાજે.
ફરાર તો હાંજે બધું
સારું, તો ફરાળ બરાળ કરી લેજે. મારે વાગશે પાકું આઠ નવ દસ પાકું વાગશે. મજાક નથી કરતો.
બાર ભલે ને વાગે, હું તો ઊંઘી જઈશ ખાઈ.
એવું હોય કાંઈ વાંધો નહીં. જય ખોડિયાર,
જય ખોડિયાર.
Bye bye.
તો મિત્રો, અમે અત્યારે બહાર જઈ રહ્યા છીએ. એક્ઝેક્ટ લોકેશન તો હું હાલ ઘડી આપીશ જ નહીં. અમારા ભાઈ છે ગાડી આખેરા, તમને એમનું કોઈનું અત્યારે ફેસ નહીં બતાવું. એટલે આપણે આરામથી બેઠા આવી રહ્યા. જો હાઈવે કેવો મસ્ત, એકદમ ફૂલ રનિંગમાં છીએ મિત્રો અમે અત્યારે. અને લાગી છે ભૂખ, તો એક અહીંયા ધાબો છે જ્યાં દહીંનું રાયતું અને સાહેબ તમને ઓલો શું કહેવાય ઘીના પરોઠા એક નંબર જમવાનું મળે છે. તો લાગી છે ભૂખ અને આજે થોડી તબિયત પણ ખરાબ છે એટલે ખાધા વગર તો હાલે નહીં. તો ચાલો મિત્રો જમી લઈએ. તો મિત્રો, અમે જમવા માટે બેસી ગયા છીએ. તમે જુઓ, એકદમ દહીંનું રાયતું એક નંબર અને ઘીમાં તરેલા પરોઠા આ જગ્યા હોય છે. એક નંબર વસ્તુ બનાવે છે આ જગ્યા ઉપર. લોકેશન તો નથી આપવું, પણ આ વસ્તુ એટલે જમવાની મજા આવે કે એની વાત જવા દો મિત્રો. તો બને રહ્યો મારા વ્લોગમાં ને અમે હવે જમી લઈએ. તો મિત્રો, અત્યારે અમે હાઈવે ઉપર છીએ. તો જો આ રીતના આખલાઓ રોડ ઉપર એટલા હોય છે જેની બહુ ધ્યાન રાખવું મિત્રો, કારણ કે ગાડી લઈને જતા હોય ને તો એવા ઓચિતાના આવે છે ને રાતમાં એવા ત્યાંથી એવી રીતના નીકળે ને કે આપણને ખબર જ ન પડે. એટલે હાઈવે ઉપર અત્યારે બધા હાલતા હોય તો બહુ ધ્યાન રાખજો, કારણ કે વરસાદનો અત્યારે ચોમાસાની મોસમ હાલે એટલે વચ્ચે ખડ ઉગ્યો એટલે ખાવા માટેથી અને ઓચિતાના એવી રીતે નીકળે ને કે ગાડીમાં તમારે ન થવાનું થઈ જાય. એટલે મિત્રો સાત સાવચેતીથી રોડ ઉપર હાલો. જુઓ કેવું મસ્ત એક નંબર લોકેશન છે મિત્રો, આ જગ્યા ઉપર મસ્ત એક નંબર હાઈવેનું લોકેશન છે. તો મિત્રો, બધું કામકાજ પતાવી અને ઘરે આવી ગયું છે ને એવી તબિયત બગડી કે વાત ચાલે મિત્રો. વચ્ચેથી ગોળીઓ લેવી પડી, કારણ કે શરદી, માથું અને તાવ અને આખું ગરું એવું ચાલ્યું હોય કે વાત ચાવા દો. તો વચ્ચે મેડિકલમાંથી ગોળી લીધી, કારણ કે દવાખાને તો ન ગયો, એટલો બધો ટાઈમ નહોતો. આમ તો ટાઈમ તો હતો પણ ના ગયો, કારણ કે મેં ગોળીથી મટી જશે. તો ઘરે આવી ગયો છું, કરીએ આરામ. તો મિત્રો, અહીંયા લાઇટિંગ એને બાંધી છે, વારે ઘડી પડી જાય છે, કારણ કે સેલોટેપ ભીતમાં ઓછી લાગે છે એટલે પાછી ચીપકાવી જો અમે તોરણમાંથી એ નીકળી જાય, કારણ કે એમાં દિવાલમાં ખીલ્લા નથી મારવા, કારણ કે ડાયરેક્ટ કીધું ખોટું બગાડ્યું ભીત, એટલે ખીલ્લો નથી મારવા, ડાયરેક્ટ ચીપકાવી દીધા છે. અને એને આરતી વગાડવા માટે હોમ થિયેટર નતા તો હોમ થિયેટર લઈ આવી દીધા, કેમ કે આરતી વગાડવા માટે એને વાંધો નહીં, એટલે વારે ઘડી હેરાન ન થાય. શું કે
એ તો બધી મજા જ છે, પણ હવે આ ચીપકતું નથી એનું શું કરું?
કયું સેલો ટેપ વધારે લગાવો તો ઓછી લગાવો?
કેટલીક લગાવી ભીત ખરાબ થઈ જાય, ભીત ખરાબ થઈ જાય.
હે તો ભીત ખરાબ સેલો ટેપથી ન થાય વધારે, ખીલી મારો જ થાલે.
એવું
હા,
હવે લગાવી દે, વધારે લગાવી, વધારે લગાવો એટલે મજબૂત બની જાય.
સેલો ટેપ થોડીક વધારે લગાવો.
આપણે દસ દિવસ વાંધો નહીં.
હા, નહીં. તો મિત્રો, સાંજનો આરતીનો ટાઈમ થઈ ગયો છે, માતાજીની આરતી કરી લઈએ અને પછી બ્લોગને આપણે એન્ડ આપશું. આરતીને કેટલી વારે?
આરતીને બસ પાંચ જ મિનિટ.
પાંચ જ મિનિટની વાર છે ને, વાંધો નહીં. દીવા બીવા પ્રગટાવી લે અને આરતી કરાવી લે અને જેને આજુબાજુમાં આવવાનું એને બોલાવી લે અને માતાજીની આરતી થઈ જાય.
તો બોલા દશામાની જય.
જે આજે આખો દી કેવો ગયો બપોરનો દિન?
બહુ મસ્ત આજ આખો દિવસ ગયો.
ઓલો હું નતો તને મજા આવી તો આજે માતાજી દિલ મજા આવી તો આ બધી માતાજી આગળ બેઠી હતી
એવું નહીં, માતાજી હતા એટલે મજા આવી. આખો દિવસ મને બહુ મજા આવી.
એવું હોય, સરસ. ના ના, બને રહ્યો અમારા બ્લોગમાં મિત્રો. તો માતાજીની સાંજના ટાઈમની આરતી લઈ લઈએ, પછી જમી અને એન્ડિંગ આપી દઈએ.
તો મિત્રો, દશામાની આરતી થઈ ગઈ છે અને આમ તો દેવીઓની આરતી કરે એટલે કે અંદરથી અલગ જ આનંદ આવતો હોય છે મિત્રો. અને થોડી તબિયત બી ખરાબ છે, પણ માને પ્રાર્થના કે માં મટાડી દેજે. આવું તો બધાને નાનું મોટું હાલ્યા કરે, પણ આરતી કરી અને બહુ અંદરથી આનંદ આવે છે. કારણ કે આપણે તો દેવને નમીને જીવવાવાળા માણસ છીએ, કારણ કે દેવ છે તો જ આપણે છીએ, અને આપણું આજે કાંઈ નથી, કાલે કાંઈ નથી. હું ઘણા બધા મારા વિડીયો બોલેલો છું કે ખોડિયાર છે તો જ હું છું, બાકી મારું કાંઈ કાલે નહોતું, આજે નથી અને આગળ પણ નથી. જે પણ છે એમાં ખોડિયાર છે. માં દશામાના વ્રત ચાલી રહ્યા છે, માં સૌની રક્ષા કરે. કેવો તારો આખો દિવસ દશામાના ચરણોમાં?
આખો દિવસ બહુ મસ્ત ગયો અને આજે રાત બી બહુ મસ્ત જવાની છે.
ગરમી બહુ છે આજે. હમ
થોડા ટાઈમમાં અમે બાજુમાં આરતી કરી અને પાછા ગરબા ચાલુ કરી દઈશું.
આજે ગરબે રમવું છે?
ગરબે રમશું.
ડીજે એટલા માટે જ મંગાવ્યું છે?
ડીજે એટલા માટે જ મંગાય.
અચ્છા, તો આજે રમવાના છીએ મિત્રો. હવે આગળ અમે કંઈ નહીં બનાવીએ, આ જગ્યાએથી જ હું તમને એન્ડિંગ આપી દઈશું. જય ભવાની, જય રાજપૂતાના, જય દશામાં.
જય દશામાં.